નમસ્કાર મિત્રો. મિત્રો, પટેલની દીકરીએ બૂમ પડાવી નાખી. મિત્રો, ખાલી તેમની ઉંમર નાની છે પણ આ દીકરીએ જોરદાર સોંગ ગાયું છે અને એમનો અવાજ તો એટલો મધુર છે ને, ખાલી એ વખત તમે પૂરું સોંગ સાંભળી લો મિત્રો, જોરદાર અવાજ છે. અને આ બેન જે સોંગ ગાય છે એ તમને જરાય પણ ગમે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારાથી બને એટલે બેનને સપોર્ટ કરજો. અને જો બેનનું સોંગ તમને સારું લાગે તો એક જર નાનકડી કમેન્ટ પણ કોમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો, એટલું જોરદાર સોંગ ગાયું છે એ તમે હવે સાંભળી લો.
ચૌદ ભુવન મારેતી ઉડાડ માયા બલેતી, માતુ ચૌદ ભુવન મારેતી ઉડાડ માયા બલેતી, ચોરુડાને ખમ્મા કેતી માં મોગલ માળી, બાલુડાને ખમ્મા કેતી માં મોગલ માળી, લડી લડી પાય લાગો એ દયાળી દયા માગું રે મોગલ માળી, આ ગોરની છે આટી છોડાવા ખાલે માટી માં મોગલ માળી.